નમસ્કાર સીતારામ બધાને અને જય શ્રી કૃષ્ણ. અલગ શબ્દ આપણે વાપરીએ છીએ આજે, કેમ કે તમને કંઈક અલગ ખોટું બોલીએ તો સારું લાગે છે બધાને, એટલા માટે. તો ખેડૂત ભાઈઓ હોય છતાં કોઈ પણ વિડીયો જોવે તો આજ આપણે વિડીયોમાં તમને બધાને બહુ મજા આવશે. વરસાદ તો આજે કાંઈ લગભગ બહુ બહુ છે નહીં, અમુક જગ્યાએ ઝાપટા આવ્યા હતા તો હશે એ લોકો લખશે, કેમ કે જે લખવાવાળા છે એ તો રોજ લખે છે. આપણે કોમેન્ટ આવી હતી આગળ કોની કોની આવી હતી વાત કરશું આજે, કેમ કે આજે આપણી પાસે જાજો થોડોક સમય છે એટલા માટે. બીજું એ આપણી વાડીમાં આજે 2 થી 3 પ્રકારની અલગ અલગ રીંગણી વાવેલી છે. આ રીંગણી તમે અત્યારે જોશો તો તમને લાગશે કે ઈંડા આકારનું છે કે નહીં, એમ ઈંડું જોઈ શકો છો. આની ઉપર આગળ આપણે વાત કરશું હજી ડીપમાં. પછી મેન આપણો ટોપિક છે વૃક્ષ વાવવા, એ તો આપણે કહેવાનું છે ને કહેતો રહીશ, કેમ કે આપણો ટાર્ગેટ લઈને બેઠા છે, રોજ કહેવાનું છે. મારા કહેવાથી જો 10માંથી એક વ્યક્તિ સુધરતો તો મને કોઈ કહેવામાં વાંધો નથી. એ લક્ષ્ય લઈને હું રોજ વૃક્ષ વિશે વાત કરવાનો છું એટલા માટે. તો હવે આગળ આપણે જોઈએ તો આજે વરસાદમાં તો જોઈએ તો લગભગ અમારા ભાવનગર જિલ્લામાં ઝાપટા ટાઈપ વરસાદ છે. કાલે તો મેં તમને વાત કરી વિડીયોમાં જે અમારે તળાજા તાલુકાનો મતલબમાં એરિયો છે, જ્યાં ગોપનાથ વાળો એરિયો, એમાં બાજુના ગામડા હતા મેથળા ને એ બધા, એ બાજુ કાલનો વરસાદ બહુ સારો હતો. અને મેં એનો તમને વિડીયો પણ બતાવ્યો કે પિથલપુરમાં એટલો વરસાદ આવ્યો હતો ને શેરીમાં એટલું પાણી ભરાઈ ગયું હતું. એ વિડીયો તમે કાલે ન જોયો હોય તો કાલના વિડીયો તમે જોઈ શકો છો. એમાં બીજું એ કે આ રીંગણા છે, આ મતલબમાં મોટા થઈ જાય છે ત્યારે તો આખો ઈંડા ટાઈપ કલર થઈ જાય છે. અને આ રીંગણું નાનું હોય ત્યારે કેવો કલર હોય એ તમને બતાવવા માંગુ છું. આની વિશે ડીપમાં આપણો વિડીયો આવવાનો છે ટૂંક સમયમાં. આની આપણે પેલા 5 દિવસ પહેલા વાત કરી હતી. આ રીંગણીનું નામ છે પેરિસ અને ઘણાને ઝુમકી કહેતા છે. એ છતાં બે નામમાંથી કોઈ ત્રીજું નામ હોય તો કોઈ પણ ખેડૂત ભાઈ વિડીયો જોતા હોય તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને આ રીંગણાની વિશેષતા એ છે, આ ખાલી આખામાં હાલે અને આવડી સાઈઝ હાલે, આનાથી મોટી હાલતી નથી. આનો આ કલર આવે છે અને આ તમે તોડવામાં ભૂલી જાઓ તો મતલબ આ ટાઈપ ઈંડા આકારનો થઈ જાય છે. લાગે છે ને ઈંડા ટાઈપ? લાગતો હોય તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો. બીજું એ એક આપણે ગુલાબી રીંગણી બનાવી છે, ચોકલેટી ગુલાબી કહે છે. આનું ડ્યુટિયું એકદમ લાંબુ થાય છે આ ટાઈપનું. અને એક જણાની કોમેન્ટ હતી 2 દિવસ પહેલા કે આના ભાવ કહો, તો આજે આના તળાજામાં 20 રૂપિયાનો ભાવ હતો. અમારે તળાજાની માર્કેટમાં વધારે મોરપીસ રીંગણું હાલે છે, એ પણ તમારી સામે હું લાવીશ રૂબરૂ, એ પણ આપણે વાડીમાં બનાવેલ છે. આપણે ટોટલ અત્યારે 3 જાતની વેરાયટી છે મારી વાડીમાં ખુદ ખાવા માટે બનાવેલ છે, એ શરૂ છે. અને ચોથી વેરાયટી એક સોંપી છે. હું જે જે સોંપીશ ને જે બનાવીશ મારા ઘરે તમને બતાવીશ. હવે વરસાદની વાત કરીએ તો વરસાદ તો આજે લગભગ બધે ઝાપટા ટાઈપ હતો એ. અને મેન આપણું છે વૃક્ષ વાવવા જરૂર છે. શા માટે જરૂર છે? રોજ કહેવું પડે, પણ ઘણા લાગે છે કે એક ને એક વાર રોજ કરે છે. કેવું માટે એ માટે કહેવું પડશે કે આપણે 3 ઋતુ આવે છે, ચોમાસું, ઠંડી અને ગરમી. ત્રણેય વસ્તુની સાયકલ જળવાઈ રહે એ માટે વૃક્ષ જરૂરી છે. શા માટે જરૂરી છે? તમે વૃક્ષ કાપી નાખશો એટલે પછી મતલબમાં ચોમાસાની જગ્યાએ શિયાળો આવી જાય છે, શિયાળાની જગ્યાએ ઉનાળો આવી જાય છે. એ બધું વસ્તુ ફરી ન જાય એ માટે કહું છું.
એ માટે કહું છું, વૃક્ષ વાવવા જરૂરી છે. તો વૃક્ષ વાવવાનું બધાને ભૂલવાનું નથી. ચોમાસું થઈ ગયું છે. અત્યારે તમે સિટીમાં જતા હશો ત્યાં ઝાડવા પણ વેચાતા હોય છે, કેમ કે હું રોજ તળાવ જાઉં છું, જોઉં છું, બે ત્રણ જગ્યાએ વેચાતા હોય છે, એટલા માટે કહું છું. તો બધાની ફરજમાં આવે છે એકથી બે ત્રણ વૃક્ષ વાવવા. હું પાંચ કહું છું, પણ એકથી બે તો વાવવા જરૂરી છે. જે વિડીયો જોતા હોય ને ખાસ નોંધ છે, વૃક્ષ વાવવું જરૂરી છે કે આવનારે મતલબમાં 2025 આવે, ઉનાળામાં એટલી બધી લૂ અને તડકો ન પડે એ માટે. અને એ સમયે પછી આપણે એસી વાળીની દુકાને એસી 50થી 60 હજારનું લેવા ન જવું પડે. તો અત્યારે આપણે 50 રૂપિયાનો છોડવો આવતો હોય વૃક્ષનો, અમુક જગ્યાએ તમને ફ્રીમાં પણ આપતા હોય. ક્યાં ફ્રીમાં મળશે એ હું તમને અગાઉ વાત કરીશ. મને વાત મળી છે, જે આ વાત સાચી છે ખોટી છે એટલે અત્યારે હું વાત નથી કરતો. મતલબમાં ગામમાં દૂધ ડેરી આવશે, તમે ટૂંકમાં કહી દઉં છું, ત્યાં પણ લગભગ દૂધ ડેરી તમે જ્યાં દૂધ ભરતા હોય, સર્વોત્તમ ડેરી હોય છે, કઈ ડેરી ખબર નથી, પણ ત્યાં પણ લગભગ વૃક્ષ સોંપવા માટે તમને ફ્રીમાં આપે છે. જે ખેડૂત ભાઈ દૂધ ભરવા જતા હોય તો ત્યાં પણ યોજના આવી છે. અત્યારે સરકાર મોટી યોજના ચલાવી છે વૃક્ષ વાવવા બાબતે. તો પણ જો બીજા એટલું બધી મહેનત કરતા હોય તો આપણે પણ વૃક્ષ એ લોકો આપે છે એને સાચવવી અને ઉછેર કરવો બહુ જરૂરી છે. તો આવનારા સમયમાં પક્ષીઓની સંખ્યા વધે, પક્ષીઓની સંખ્યા વધશે તો આપણે કોઈ પણ મોલ કર્યો હોય એમાં જીવાત ઓછી આવે, એ જીવાત પક્ષીઓ ખાઈ જાય એના ખોરાક રૂપે અને આપણને ફાયદો થાય. એ માટે કહું છું, તમે વૃક્ષ વાવશો તો એટલો ફાયદો થશે. એટલા માટે રોજ કહું છું અને રોજ કહેતો રહીશ. મારા કહેવાથી મેં તમને અગાઉ પણ વાત કરી છે, 10 જણાને કહીશ ને બે જણા સુધરે તો મારી માટે લાટ છે, કેમ કે મારી માટે એટલું લાટ છે, એટલા માટે હું રોજ કહું છું. બીજું વધારે આપણે વાત કરતા નથી. અને જેને લોકોને બીજા જિલ્લામાં કોઈ પણ વિડીયો જોતા હોય, કાલ હું તમને વાત કરું છું, કાલે મારે કોમેન્ટ આવી હતી સુરત બાજુથી, બારડોલી હતી, એ બાજુથી કોમેન્ટ આવી હતી ભાઈ કે અમારે બારડોલીમાં કાલનો વરસાદ સારો છે. તો એવી રીતે રોજ કોઈ પણ જિલ્લામાંથી હોય, બારડોલીવાળા ભાઈને સારો લાગ્યો તો એ કોમેન્ટ લખી છે. તો તમે પણ લખવાનું ભૂલો નહીં. એ માટે હું રોજ કહું છું, કોમેન્ટ લખશો તો આપણે જેનું નામ લખવું છે તો નામ પણ બોલીશ. મેં કીધું એ ભાઈ લખ્યું મારે બારડોલી બાજુ સારો વરસાદ થયો તેને લખ્યું હતું એટલે કીધું. પછી ઘણા લોકો એમ લખે છે, રાજુભાઈ તમારી માહિતી સારી લાગી છે, તો એ પણ લખે છે. તો તમે પણ કાંઈક ને કાંઈક લખો. તમે કાંઈક લખશો તો મને ઉત્સાહ જાગશે, તો આપણે કાંઈક નવું નવું વસ્તુ જાણવા માટે લાવું છું. જો આજ હું રીંગણા લાવ્યો, કાલ બીજી વાત લાવું છું. એટલા માટે કહું છું, કોમેન્ટમાં કાંઈક લખવાનું ભૂલતા નહીં. તો આગળ આપણે અહીં વિડીયો પૂર્ણ થાય છે, પણ આગળ હું બપોરે તળાજા હતો, ત્યાંથી ઓળો ઝાપટા સાથે વરસાદ હતો, એનો વિડીયો પણ આગળ આવશે. તો એ વિડીયો જોજો, કેવો ઝાપટા સાથે વરસાદ હતો એ પણ જોવાનું ભૂલતા નહીં. તો સીતારામ બધાને, રામ રામ.
એને મને ચાર મોકલ્યા અને બે ને ઓલા ચાર એમ લખાવ્યા હતા. આ નો આવ્યો, ઓલા વાયના ચાર આવ્યા. લખાવ્યો છે એટલે આ સામાન આવ્યો, એમાં કે રીંગણો નહીં લખાવ્યો.